નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય બ્રેકિંગ ન્યૂઝ, દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનું મોટું કૌભાંડ ઝડપાયું. દેવગઢ બારિયા તાલુકાના નાની મંગોઈ ગામે ગ્રામજનોએ પોતાના હાથે કરી કાર્યવાહી, રેતી ભરેલા વાહનોને મશીનો કર્યા જપ્ત. આ ઘટનાએ તંત્રની બેદરકારીને ઉજાગર કરી દીધી છે. આવો વિગત જાણીએ આ મામલાને. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના નાની મંગોઈ ગામે ગ્રામજનોએ વર્ષોથી ચાલતા ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ઝડપી પાડ્યું. નાની મંગોઈ, મોટી મંગોઈ અને લવારિયા ગામમાં ઉજ્જડ નદીના પટ પરથી આ ગેરકાયદેસર કાર્યરતા લાંબા સમયથી ચાલી રહી હતી, જેનાથી પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચી રહ્યું છે. ગ્રામજનો અંગે સ્થાનિક તંત્ર, ખાણ ખનીજ વિભાગ અને જિલ્લા કલેક્ટરને અનેકો રજૂઆત કરી, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન કરાતા ગ્રામજનોએ આખરે પોતાના હાથમાં લીધી. તો એ ચાર રેતી ભરેલા હાઈવા ડમ્ફર, ત્રણ ખાલી ડમ્ફર અને એક હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઘટનાની જાણ થતાં જ ખાણ ખનીજ વિભાગ, સ્થાનિક તંત્ર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોએ જપ્ત કરેલો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગને સોંપ્યો, જેમણે કરોડથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી. વધુમાં આ ગેરકાયદેસર ખનન સામે વિભાગે પંદર લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. આ ઘટના દ્વારા ગ્રામજનોની સતર્કતા સામે દાહોદના ખાણ ખનીજ વિભાગની નિષ્ક્રિયતા સ્પષ્ટ થઈ છે.
હવે સાહેબ, એવું બન્યું છે કે આ રેતી લગભગ બે ચાર વર્ષથી લઈ જાય છે, પણ એનો માલિક કોણ છે, કે કઈ રીતે લઈ જાય છે ને ગોમમાંથી રેતી જાય રેતી જાય એમ લોકો અમારા પબ્લિક કાયમ કર્યા કરે. અમે અમે રજૂઆત સરપંચને કરી, પછી એવા બે ત્રણ આગેવાનોને કરી, પણ એ કીધું અમે ખનીજવાળાને કહેલા પેલા વાત કરી છે, બરાબર છે, પણ એનું કોઈ અત્યાર સુધી નહીં. પણ આજે આમ મરણને કારણે, અમારા ઘરના કુટુંબના મરણના કારણે સ્મશાને આખું ગામ ભેગું થયું, એના કારણે થોડુંક આ વાતની ચર્ચા થઈ કે આ લીજ રેતી કઈ રીતે જાય છે, કઈથી આવે છે, શું છે, હું માલિક કોણ છે, કઈ રીતે કાઢે છે, શું વસ્તુ છે, એમ આ લોકોને દરેક જાગૃતતા તરીકે જોણ કરે. આગેવાન સરપંચ તરીકે સરપંચને જોણ કરીએ કે ભાઈ જો કાર્યકર હોય એને જોણ કરીએ તો આ રેતી કોણ આપે છે, કોણ માલિક છે, એની લીજ ચાલે છે કે નહીં ચાલે, એનો કોઈ પ્રોબ્લેમ કોણ છે, એનો મૂળ માલિક કોણ છે, એ તો આવા ગોમ લોકો એમ કે કે સરપંચ કાઢે, પણ સરપંચ કાઢે છે કે પછી કોણ કાઢે છે, પછી ઓને માથે મેલે.
આજ રોજ અહીંયા જે રેતીની ગાડીઓ રોકવામાં આવી છે એ આજે અમારા ગામની અંદર એક મરણ થયેલું હતું અને અહીંયા અમે અંતિમ ક્રિયા માટે આવેલ હતા. ત્યાં અમારી સમક્ષ આ લોકો એમની મન ફાવે તેમ એક રસ્તાની બાજુમાં ઊભેલા હતા માણસો, ઊભા હોવા છતાં તેમ છતાં એમના એક રેતી ખનન માફિયા એમની મરજી મુજબ જે ગાડીઓ લઈને નીકળે છે, બરાબર છે. અને ગ્રામજનો એટલી બધી ઘણીવાર અમે હું સરપંચ તરીકે મેં ઘણીવાર મામલતદારશ્રીને રજૂઆત કરી છે, તેમજ સર્કલ ઓફિસરને બી જાણ કરી છે, પ્રાંત ઓફિસરને બી જાણ કરી છે, કલેક્ટર સાહેબને બી જાણ કરી છે ફોન થ્રુ. પણ આ લોકો એમને મન ફાવે તેમ છતાં કોઈ પણ તંત્ર આંધળું હોય એમ કોઈ પણ આ રેતી ખનન માફિયા ઉપર કોઈ પણ પ્રકારનું કોઈ કાયદેસરની કાર્યવાહી કે કોઈ પણ પ્રકારનું બંધ કરવામાં આવતું નથી.
તમે આટલી બધી જાણ કરી અધિકારીઓને, તો કોઈ દિવસ કોઈ અધિકારી અહીં આવીને જોયું ખરું?
અધિકારીઓ આવે છે, આ લોકો અહીંયા કોઈ હોય ના એ ટાઈમે આવીને જતા રહે છે અને હવે ખબર નહીં પછી એ લોકો એમની રીતે શું અહીંયા કરીને જાય છે એ. અને અમને કોઈ પણ અમે જાણ કરીએ એની પછી અમને કોઈ જાણ કરવામાં બી નથી આવતી કે અમે નાની મંગોઈમાં આવ્યા છે.
અહીં નાની મંગોઈમાં કોઈ લીઝ આવેલી છે રેતીની?
અહીંયા કોઈ જ લીજ આવેલી નથી. અને આ જે કંઈ રેતીનું ખનન થાય છે એ મોટી મંગોઈની અંદર થાય છે. અને
તમે આ જે ખનન થઈ રહ્યું છે મોટી મંગોઈમાં કે નાની મંગોઈમાં, તો એને લઈને કોઈ ખાણ ખનીજ વિભાગને તમે સરપંચ તરીકે કોઈ લેટર લખ્યો છે?
મેં ખાણ ખરીદીને ફોની ફોન ટેલિફોનિક મેં ઘણીવાર ચર્ચા કરી છે, એમની જોડે ઘણીવાર રજૂઆત કરી છે. આ લગભગ એક દોઢ વર્ષથી ચાલે છે અને આ લોકો ફોન કર્યા પછી બી એની પાછળ કંઈ જ પણ અમને એનું પરિણામ જોવા મળતું નથી.
વર્ષોથી ચાલતા કૌભાંડને રોકવામાં તંત્રની બેદરકારી ગંભીર સવાલો ઉભા કર્યા છે. હવે આ મામલે વધુ તપાસ અને કડક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. શું તંત્ર આખરે જાગશે કે આવા કૌભાંડો આગળ પણ ચાલતા જ રહેશે?
સર, આમાં તો ખાસા ટાઈમથી ખનન થઈ રહ્યું છે. વારે ઘડીએ રજૂઆત કરવા અધિકારીઓને ફોનમાં રજૂઆત કરેલ છે, પણ કોઈ એની કાર્યવાહી થતી નથી. બરાબર. આજે ગામ લોકો અહીં સ્મશાને આવ્યા હતા નાની મંગોઈ, તેથી બધા અટકાવી છે ગાડીઓ. તો ખનનમાંથી અધિકારી સાહેબ આવ્યા છે, પોલીસ સ્ટાફ પણ આવ્યો છે, બધી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આજરોજ.
આજે રેતી ખનન કરવામાં આવે છે, કોઈ માલિકીની જગ્યા છે, કોઈ લીઝ છે કે સર્વે નંબર કોનું છે?
ના, કોઈ લીજ નથી, કોઈ નહીં, સરકારી પડતર જમીનમાં ખોદકામ ચાલે છે.
તો સરકારી પડતરમાં જ્યારે ખોદકામ ચાલે છે તો તમે ને તમે સરપંચ તરીકે ને તલાટી તરીકે કોઈ નોટિસ વોટિસ પાઠવી છે કોઈને?
ના, નથી પાઠવી સર, ફોન દ્વારા જાણ કરેલ છે સર.
કેટલા સમયથી આ ખોદકામ ચાલી રહ્યું છે?
તો ચારેક મહિનાથી સાહેબ ચાલી રહ્યું છે.
ડીટીવી ન્યૂઝ આ મામલાની વધુ અપડેટ્સ તમારા માટે લાવશે. આપની મતો જણાવો કમેન્ટ્સમાં અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.